નમસ્કાર મિત્રો, GTV સ્માર્ટ સીએનજી ગોતા અમદાવાદની અંદર આપણું સ્વાગત છે. ગાડી આજે આપણી પાસે આવી છે ક્રેટા, જે છે રાજકોટથી, અને ગાડીની અંદર સીએનજી કિટનું ઓલરેડી ઇન્સ્ટોલેશન આપણે કરી દીધેલું છે. ઇન્સ્ટોલેશનની વાત કરીએ તો પ્રોપર કંપની જેવું ફિટિંગ કરેલું છે, ફેક્ટરી ફિટિંગ કરેલું છે. આપ જોઈ શકો છો કે બહારની સાઈડમાં તમને સીએનજીના કોઈ પણ એક્સ્ટ્રા પાર્ટ કે એક્સ્ટ્રા વાયરિંગ કે એક્સ્ટ્રા કોઈ સીએનજીની લાઇન કે પાઇપ જોવા મળતા નથી. એકદમ પ્રોપર કંપની જેવું ફિટિંગ કરેલું છે, ઇનવિઝિબલ ફિટિંગ છે. ગાડીની એન્જિનની સાઈડમાં તમને સીએનજીના કોઈ બી પાર્ટ્સ બહારની સાઈડમાં જોવા મળતા નથી. પ્લસ કોઈ પણ એક્સ્ટ્રા વાયરિંગ તમને બહારની સાઈડમાં જોવા મળતું નથી. પ્લસ વાત કરીએ ફિલિંગ પોઈન્ટની, તો એક ટેમ્પરરી ફિલિંગ પોઈન્ટ આગળ છે અને મેઇન ફિલિંગ પોઈન્ટ જે છે આપણો પેટ્રોલના ઢાંકણામાં છે. આગળ પાછળ બંને જગ્યાએથી આપણું ગેસ ફિલિંગ થઈ જાય છે. આગળનો વાલ એમરજન્સી યુઝ માટે છે, મેઇન ફિલિંગ પોઈન્ટ પાછળ છે. અને વાત કરીએ ડિકી બૂટની, તો ડિકી બૂટમાં ખૂબ સારી એવી સ્પેસ આપણને મળે છે. મિત્રો, વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો.